જણાવજો કે તમે પ્રથમ વિડીયો ક્યારે અપલોડ કર્યો અને તમને આ વિચાર શેના ઉપરથી આવ્યો?
ફેબ્રુઆરી બે હજાર ચોવીસના મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હતું.
તમે જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે તમારા ફેમિલીમાંથી તમને સપોર્ટ મળે છે?
એ પણ ત્યારે થોડો ડર હતો મારા મોટા ભાઈનો, એટલે કે મારા મોટા પપ્પાના છોકરા નારાયણ માસ્તર કરીને છે, એનપી માસ્તર, એ મારા મોટા પાપાના છોકરા છે. ત્યારે મને એવું હતું કે હું આવા વિડીયો બનાવીશ તો શરૂઆતમાં તો ખૂબ જ એમ હું ક્લિપ લેતો તો મને એવું લાગતું કે આજુબાજુ મને કોઈ જોઈ ના જાય, કોઈ જોતું હોય ત્યારે હું ક્લિપ ના લેતો મારી રીતે.
હા, નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો Choradમાં. ઘણા લાંબા સમય પછી વિડીયોના માધ્યમથી આપને મળવાનું થયું અને આજ અમે તમને એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવશું કે જેને ખૂબ જ ટૂંકા સમયમાં સોશિયલ મીડિયામાં ખૂબ જબરજસ્ત લોકચાહના મેળવી છે અને અને આ YouTube channel P R Ahir vlog ના માધ્યમથી સોશિયલ મીડિયામાં દરેક યુવાઓના દિલમાં જબરજસ્ત લોકચાહના મેળવેલ એવા આપણા જ વિસ્તારના આહિર સમાજના અનમોલ રત્ન જેને કહી શકાય એવા Pr Ahir.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ Pr Ahir. રામ રામ, જય શ્રી કૃષ્ણ.
સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો Choradમાં. તો સૌપ્રથમ તો અમારા દર્શક મિત્રોને આપનો પરિચય આપો.
તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, મારું નામ છે આહિર પ્રવીણભાઈ રાણાભાઈ, ગામ ધોકાવાડા, અને મને બધા મિત્રો Pr Ahirના નામથી ઓળખે છે.
હા, ખૂબ સરસ.
અને
જ્યારે પ્રવીણભાઈ તમે પ્રથમ વિડીયો જે Vlog બનાવ્યો ત્યારે તમને કેવા વિચાર આવ્યા હતા અને તમને આ લાઈનમાં કેવો અનુભવ રહ્યા?
જ્યારે મેં પ્રથમ વિડીયો બનાવ્યો ત્યારે શરૂઆતમાં તો મને ખૂબ જ શરમ આવતી હતી, પણ મારા મિત્રોના સજેશનથી આ તે મેં બ્લોગિંગ ચાલુ કર્યું. એ ટાઈમે મને એડિટિંગ પણ નથી આવડતી. મારો એક મિત્ર છે, અમારા ગામનો જ, અમારો કબડ્ડી પ્લેયર, મારો ભાઈબંધ છે, એને મને એડિટિંગ શીખડાવી. શરૂઆતમાં બે ત્રણ બ્લોગમાં મારે એડિટિંગ એને જ કરી આપી હતી મને. અને બ્લોગિંગ પ્રત્યે મને મતલબ બ્લોગ બનાવવાનો મારા બધા મિત્રોનો જ ફોર્સ હતો કે Pr તું બનાવ, તને વ્યૂ સારા મળે છે અને તું આમાં આગળ વધી શકીશ. ત્યારથી મેં એ બધાનો લોકોનો સજેશન લઈ અને મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું અને એડિટિંગ એ ધીરે ધીરે શીખી ગયો.
તો પ્રવીણભાઈ, અમારા દર્શક મિત્રોને જણાવજો કે તમે અભ્યાસ ક્યાં સુધી કરેલો છે?
મેં ગ્રેજ્યુએટ કર્યું છે એકથી આઠ અહીંયા પ્રાથમિકમાં ધોકાવાડા ભણ્યો છું. પછી આઠથી બાર હું આહિર બોર્ડિંગ અંજાર ભણ્યો છું અને મેં બીએ ગ્રેજ્યુએશન santalpur, આપણે santalpur સરકારી કોલેજ વિનિમયમાં કર્યું છે અને અત્યારે હું Patan બીપીએડ ચાલુ છે, મારું વહેલું જ વર્ષ છે. અને હું કબડ્ડીનો પ્લેયર છું અને કબડ્ડી મને બહુ ગમે છે અને અમારા ગામમાં વિદ્યાર્થીને કબડ્ડી હું શીખડાવું છું અને જ્યાં ત્યાં ટુર્નામેન્ટ હોય ત્યાં હું કબડ્ડી રમવા પણ જાઉં છું. અને હું ઇન્ટર નેશનલ યુનિવર્સિટી એક નેશનલ રમી આવ્યો છું એમ મધ્યપ્રદેશ બે હજાર ત્રેવીસમાં.
તો પ્રવીણભાઈ, અમારા દર્શક મિત્રોને એ પણ જણાવી દો કે તમે જ્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો અને રીલ બનાવવાનું તમે જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે તમારા ફેમિલીમાંથી તમને સપોર્ટ મળે છે?
હા, મને ખૂબ સારો સપોર્ટ મળે છે ઘરેથી. મને વિડીયો બનાવવાનો ઘરેથી મતલબ છૂટ જ છે કે વિડીયો બનાવસ. મારે ઘરે બધા મારા વિડીયો જોવે છે. અને મને શરૂઆતમાં વિડીયો બનાવતો હતો ત્યારે થોડો ડર હતો મારા મોટા ભાઈનો, એટલે કે મારા મોટા પપ્પાના છોકરા નારાયણ માસ્તર કરીને છે, એનપી માસ્તર, એ મારા મોટા પપ્પાના છોકરા છે. ત્યારે મને એવું હતું કે હું આવા વિડીયો બનાવીશ તો એ મને કાંઈ બોલશે નહીં, પણ જ્યારે એને વિડીયો જોયો ત્યારે એમને પણ ખૂબ આનંદ થયો અને એ લોકોનો પોઝિટિવ મતલબ રિસ્પોન્સ મળ્યો કે ના, તું સારા વિડીયો બનાવશ અને તું વિડીયો બનાવ. એટલે થોડોક મને ઘરેથી પણ બહુ સપોર્ટ મળ્યો છે, એટલે થોડીક મારી હિંમત વધી ગઈ અને મેં વિડીયો બનાવવાનું ચાલુ રાખ્યું.
ખૂબ સરસ. કારણ કે ક્યાંક ને ક્યાંક આપણને એવો ડર રહેતો હોય કે મારા ફેમિલીમાંથી કોઈ જોશે તો કેવું વિચારશે, પણ જ્યારે તમે કોઈ સારી બાબત હોય, કોઈ સારા વિચારો રજૂ કરતા હોય, કોઈ સારા એવા વિડીયો અપલોડ કરતા હોય, તો એમાંથી ઘણા બધા લોકોને, ઘણા બધા યુવાનોને એમાંથી મોટિવેશન મળતું હોય છે, એમાંથી પ્રેરણા મળતી હોય છે. અને આપણા વિસ્તારની અંદર તમે જે વાત કરી, તમારા ભાઈ નારણભાઈ એનપી આહિર santalpur તાલુકાની અંદર શિક્ષણની બાબતમાં ખૂબ જબરજસ્ત જેને એક બીડું ઝડપ્યું છે, ધોકાવાડા ગામની પ્રાથમિક શાળાને રાજ્ય કક્ષાની વન નંબરની શાળા સુધી એમના પ્રયાસોથી, એમના શિક્ષણ સ્ટાફથી પહોંચાડી છે. એટલે એવા વ્યક્તિ જ્યારે તમને સપોર્ટ કરતા હશે તો ખરેખર તમે આ ફિલ્ડમાં ખૂબ આગળ વધશો અને તમારા એવા જ વિડીયો હશે, એવી જ રીલો હશે કે જેમાંથી ક્યાંક ને ક્યાંક યુવાનોને પ્રેરણા મળતી હોય, રમતગમત વિશેના હોય, કોઈક આપણા ગામડાની સંસ્કૃતિના હોય, અને ઘણા બધા વિડીયો તમારા અપલોડ થયેલા છે અને હજી અપલોડ થશે. એટલે બધાય દર્શક મિત્રોને જણાવવાનું કે અમારા પ્રવીણભાઈ આહિરની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને એમના વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો પ્રવીણભાઈ, જ્યારે તમે પ્રથમ વિડીયો બનાવ્યો, કેમેરાની સામે જ્યારે પ્રથમ વખત તમારે બોલવાનું થયું, કંઈ એક્શન કરવાની થઈ, ત્યારે તમારા પ્રતિભાવો કેવા હતા, કેવો અનુભવ થતો હતો તમને?
મને શરૂઆતમાં તો સાચું કહું તો ખૂબ જ શરમ આવતી હતી, મને બહુ શરમ આવી, પણ ધીરે ધીરે હવે આદત પડી ગઈ એટલે હવે ગમે ત્યાં વિડીયો બનાવી લઉં છું. હવે થોડીક શરમ મને ઓછી આવી ગઈ, શરૂઆતમાં બહુ શરમ આવતી હતી.
હા, થોડુંક તો જ્યારે વધારે માણસો હોય, આવી જગ્યાએ વિડીયો બનાવવાનો હોય, કોઈ રીલ બનાવવાની હોય, ત્યારે બધા માણસો આપણા સામું જોતા હોય એટલે આપણને થોડુંક વિચિત્ર લાગે કે બધા આ જોવે છે કે શું કરે છે, શું કરે, ત્યારે થોડુંક ઓલું વધારે થતું હોય અંદરથી.
ત્યારે થોડીક વધારે અંદરથી શરમ આવે અને શરૂઆતમાં તો ખૂબ જ એમ હું ક્લિપ લેતો તો મને એવું લાગતું કે આજુબાજુ મને કોઈ જોઈ ના જાય, કોઈ જોતું હોય ત્યારે હું ક્લિપ ના લેતો, મારી રીતે ગમે ત્યારે ક્લિપ લેતો, કોઈ જોતું હોય તો મને ક્લિપ લેવામાં થોડી ઘણી શરમ આવતી.
હા,
અને હવે ધીરે ધીરે મને અનુભવ થતો ગયો અને શરમ નીકળતી ગઈ. એના કારણે હું હવે ગમે એવી પબ્લિકમાંથી ગમે એ ક્લિપ લઈ શકું છું, ગમે એવો વિડીયો બનાવી શકું છું, ગમે એ કેમેરા સામે બોલી શકું છું. હવે મારા અનુભવથી મને ઘણી મતલબ શીખવા મળ્યું છે અને શરમ ઘણી ખરી ઓછી થઈ ગઈ છે.
જોકે આ આપણી બહુ જૂની કહેવત છે કે સીધી તેને જઈ વરે જે પરસેવે નાય, એટલે ખૂબ મહેનત કરવી પડે છે. કોઈ પણ ફિલ્ડમાં, કોઈ પણ ક્ષેત્રે જ્યારે આગળ વધવું હોય ત્યારે એમાં ખૂબ મહેનત કરવી પડતી હોય છે અને સખત પરિશ્રમ કરતો હોય છે, કરવો પડતો હોય. કારણ કે ઘણા નિયમ થાય કે મારા બેટા આમ કરે છે તેમ, પણ એની પાછળ એનો ઘણો બધો ભોગ રહેલો હોય છે. આ અમારા પ્રવીણભાઈ આહિર જે એક બ્રાન્ડ બની ગઈ છે santalpur માં Pr Ahir તરીકેની, સોશિયલ મીડિયાના માધ્યમથી હજારો ચાહકો Pr Ahir તરીકે જેને ઓળખે છે. એની આપણને એના નામથી જ ઓલું લાગે, પણ એની પાછળ એની સખત મહેનત રહેલી હોય છે અને ઘણા બધા પ્રયત્નો કર્યા હોય, ઘણી બધી મહેનત કરી હોય ત્યારે કોઈ પણ ક્ષેત્રમાં આ માણસને એક સફળતા મળતી હોય છે. એવી જ આપણા પ્રવીણભાઈને જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી સફળતા મળી રહી છે ત્યારે આપણા બધાયનો એક ફરજ બને છે, આપણા બધાયનો એક એવો ભાવ હોવો જોઈએ કે આપણા વિસ્તારનો santalpur તાલુકાના આ ધોકાવાડા ગામના આપણા જ મિત્ર, આપણા જ આહિર સમાજના આ પ્રવીણભાઈ આહિર સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે સમગ્ર ગુજરાત અને દેશ દુનિયામાં એની નામના થાય માટે બધાએ આપણે એને એની ચેનલને સબસ્ક્રાઈબ કરવાની, એના વિડીયોને નિહાળવાના, લાઈક કરવાના, શેર કરવાના, જેથી કરી અને આપણા બીજા મિત્રો પણ જોઈ શકે. અને આપણા વિસ્તારના કોઈ પણ મિત્રો હોય આવા યુટ્યુબ ચેનલના માધ્યમથી કે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સોશિયલ મીડિયામાં મહેનત કરતા હોય, બધાય મિત્રોને સપોર્ટ કરજો. કારણ કે તમારા એક લાઈક, તમારી એક શેર, તમારી એક કોમેન્ટ આ ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિનું ભવિષ્ય બદલી નાખે છે. એટલે આને લાઈક કરવામાં આપણે કોઈ ચાર્જ તો દેવો પડતો નથી. એટલે બધાય મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે પ્રવીણભાઈ આહિરની આ યુટ્યુબ ચેનલ છે Pr Ahir Vlog અને ઇન્સ્ટાગ્રામ આઈડી એમની પ્રવીણભાઈ બોલી નાખે, એને ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો.
મારી ઇન્સ્ટા ચેનલ છે Pr Ahir zero one અને યુટ્યુબ આઈડી છે Pr Ahir Vlog. અને મારી ઇન્સ્ટા ચેનલમાં સાત હજાર પ્લસ ફોલોવર છે અને યુટ્યુબમાં સોળસો પ્લસ મારે સબસ્ક્રાઈબર છે. એમાં ઘણા ભાઈબંધોએ મારે ચેનલમાં બહુ મહેનત કરી છે, મારી પાછળ બહુ મહેનત કરી છે અને મેં બહુ મહેનત કરી છે. અને ઘણા ભાઈબંધોનો મને બહુ એવો સપોર્ટ છે કે મને ઘણીવાર એવો વિચાર આવ્યો કે બીજા માણસો શું કહેશે, આવા વિડીયો બનાવીશ તો શું વિચારશે, આમ તેમ. પણ મારી સાથે મારા બધા ભાઈબંધો પોઝિટિવ મિત્રો હતા. ઘણા મિત્રો એવા છે કે મારી સાથે વિડીયોમાં આવે છે, વ્લોગમાં આવે છે અને ઘણા મિત્રો પડદા પાછળ કામ કરે છે. એમનું કામ પણ, એમનો સપોર્ટ પણ મને બહુ જોરદાર છે. એ લોકો મને મોટિવેશન આપે છે કે તું બધા માણસોનું ના વિચાર, તું તારું કામ કરે રાખ, તારી મહેનત કરે રાખ, તને ફળ મળશે. અને મને મારા મિત્રોનો બહુ જોરદાર સપોર્ટ છે અને Chorad વિસ્તારના બધા જ મિત્રો મને બહુ સપોર્ટ કરે છે. તેથી હું બધાનો ખૂબ ખૂબ આભારી છું, દિલથી બધા મિત્રોનો આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
હા, ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો, અમારા વિડીયોના અંત સુધી જોડાયા તે બદલ આપ સૌનો હૃદયથી આભાર.
અને રાજેશભાઈની યુટ્યુબ ચેનલ છે શિવ સ્ટુડિયો, તો બધા મિત્રો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
અને અમારા પ્રવીણભાઈ આહિરની યુટ્યુબ ચેનલ છે Pr Ahir vlog અને એમની ઇન્સ્ટાગ્રામની આઈડી છે.
P R Ahir zero one.
હા, તો ફોલો કરવાનું, લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું ફરી આવા જ કોઈક અવનવા વિડીયો અને આવા જ કોઈક મીઠુડા માણસની મુલાકાત સાથે અમારા બીજો બીજા વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ.